વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સંવિધાન દિવસ અંતર્ગત અનુસૂચિત જાતિ મોરચા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આદેશ અનુસાર રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણીના ભાગરૂપે સંવિધાન પોથીની ગૌરવ પદયાત્રા યોજાઈ. સંવિધાન દિવસની ઉજવણીના ભાગરૂપે ગૌરવ પદયાત્રા સાથે વડોદરા જિલ્લામાં બાજવા ગામ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બાજવા ગામના વડનગર નજીક બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ બ્લડ કેમ્પમાં ચૂંટાયેલા પ્રતિનિધિ, જનરલ સંગઠનના હોદ્દેદાર, મોરચાના હોદ્દેદાર, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
વિધિ દ્વારા સ્થાપિત ભારતના બંધારણ પ્રતિ સાચી શ્રદ્ધા અને નિષ્ઠા રાખીશ. હું ભારતની પ્રભુતા અને અખંડતા જાળવી રાખીશ તથા હું જે કર્તવ્યના શપથ ગ્રહણ કરું છું તેનું નિષ્ઠાપૂર્વક પાલન કરીશ.
બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને અને બાબા સાહેબના બંધારણને વંદન કરીને આજની આ ગૌરવ યાત્રામાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના મહામંત્રી શ્રી બ્રહ્મભટ્ટ સાહેબ, આ જિલ્લાના મોરચાના પ્રભારી ભાઈ શ્રી બુધાભાઈ, જેઓના સાહિત્યની નેજા હેઠળ અને જેઓને આરોગ્યની ચેરમેનની જે પાર્ટીએ જવાબદારી સોંપી છે અને મોરચાના અધ્યક્ષ મારા મિત્ર ભાઈ શ્રી નરેન્દ્રભાઈ, આજ બાજવાના પ્રથમ નાગરિક એવા ઉત્સાહી બેન શ્રી રોમલબેન, મંચસ્થ સૌ જિલ્લાના મહાનુભાવો, ભાઈઓ, બહેનો, મિત્રો, ભારતીય જનતા પાર્ટી એ એક જ એવી પાર્ટી છે કે દેશની અંદર દેશમાં જેને સમાજમાં બલિદાન આપ્યું હોય એવા વ્યક્તિનું એમનું જન્મ તિથિ હોય યા મરણ તિથિ હોય ત્યારે આ એક જ પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે જે એમની દરેક ઉજવણી ઉજવતા હોય છે. ત્યારે આજે સમગ્ર ભારતની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર છવ્વીસ નવેમ્બર સંવિધાન દિવસના અનુસંધાનમાં પાર્ટીના આદેશ પ્રમાણે આજે જિલ્લામાં બાજવા ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટી છવ્વીસ નવેમ્બર બાબા સાહેબના સંવિધાનના ગૌરવ દિવસે આપ સૌનો શુભેચ્છા પાઠવું છું. ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા ખાતે બરોડા જિલ્લાના બાજવા ખાતે જિલ્લાનો કાર્યક્રમ મોરચા દ્વારા રાખવામાં આવ્યો છે. એમાં સૌપ્રથમ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, સાથે સાથે ગૌરવ યાત્રાનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તો સમગ્ર જિલ્લાના લોકોને હું આજે શુભેચ્છા પાઠવું છું.
નમસ્કાર દર્શક મિત્રો, બાજવા સામૂહિક આરોગ્ય કેન્દ્ર દ્વારા સંવિધાન દિવસ પર આજ રોજ ગૌરવ યાત્રા અને બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યાના બાજવા ગામના યુવાનો, વડીલો ભાગ લઈ રહ્યા છે. એ અંતર્ગત બાજવા ગામના જે ડૉક્ટર છે કિંજલ સાહેબ, એમની સાથે હું ચર્ચા કરીશ. એમણે ખૂબ સરસ આયોજન કર્યું છે. સાહેબ, શું કહેવું છે કે આજના દિવસે જે ગૌરવ યાત્રા છે એની સાથે સાથે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તે વિશે શું કહેવા માંગો તમે?
અ, આજે આપણે અ, સંવિધાન દિવસની ઉજવણી નિમિત્તે અ, આપણા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અમે લોકોએ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને જેમાં મોટી સંખ્યામાં લોકો લાભ અત્યારે લ- લઈ રહ્યા છે અને રક્તદાન કરી રહ્યા છે અને અ, એક સરસ અને આની જોડે ગૌરવ યાત્રાનું પણ આયોજન કરેલ છે. અને જિલ્લામાંથી આપણે આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી અને બીજા અન્ય આપણે અ, નરેન્દ્રભાઈ અ, રોહિત અને બીજા અન્ય મહાનુભાવો બધા આવેલા છે.
આની પહેલાં છ મહિના પહેલાં બાજવા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જે ડૉક્ટરની અછત હતી, દવાની અછત હતી, એના વિશે અમે લોકોએ BBN NEWS દ્વારા એક અહેવાલ સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો, જે અંગે સંપૂર્ણ ભરતી કરવામાં આવી છે. હું સાહેબ સાથે પણ પૂછીશ કે હાલ શું સ્થિતિ છે.
હા, આપણે અગાઉ ગાયનેક ડૉક્ટરની જગ્યા ખાલી હતી તેમજ ફાર્માસિસ્ટની જગ્યા ખાલી હતી, તો હાલમાં ગાયનેક ડૉક્ટરની જગ્યા પણ ભરાઈ ગઈ છે અને ફાર્માસિસ્ટની જગ્યા પણ આપણે ભરાઈ ગઈ છે અને વચમાં થોડીક દવાઓની શોર્ટેજ હતી, પણ એ શોર્ટેજ પણ હવે પૂર્ણ થઈ ગઈ છે, તો હાલમાં બધી આપણે દવાઓ ઉપલબ્ધ છે.
તો એક બીબી ન્યૂઝના અહેવાલ દ્વારા બાજવા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ગાયનોલોજીક ડૉક્ટર, સોનોગ્રાફી મશીન ચાલુ થઈ ગયું છે, દવાનો સ્ટોક પણ છે, ફાર્મસિસ્ટ છે, બાળકોના ડૉક્ટર પણ છે. એટલે બીબીએન ન્યૂઝે જે અહેવાલ સરકાર સમક્ષ રજૂ કર્યો હતો એ સંપૂર્ણ ભરતી બાજવા આરોગ્ય કેન્દ્રમાં થઈ ગઈ છે. હું હિતેન્દ્ર ખંડવી, પૃથ્વી વંજારા સાથે જય હિન્દ, જય ભારત.